હા મિત્રો, નમસ્તે. આવેગોની સ્થિરતા રાખવી, on hold, થોડીક વાર ટકી જવું. જીવનમાં તમે જોજો, ક્યારેક એવા ઇસ્યુ ક્રિએટ થાય છે, ક્યારેક એવી સમસ્યા આવી જાય છે જીવનમાં કે આપણે હાફડા ફાફડા થઈ જઈએ, ઘાંઘા થઈ જઈએ છીએ. હાફડા ફાફડા થવું, ઘાંઘા થવું એટલે શું? આપણા આવેગોને ઢીલા મૂકી દેવા, છૂટા મૂકી દેવા. મિત્રો, જ્યારે કોઈ ડેમેજ કંટ્રોલ થાય છે ને, કોઈ ઇસ્યુ થાય છે ને, ત્યારે એ ડેમેજ કંટ્રોલ કરવા તરત એમાં ખાબકી ન જવું, રાહ જોવી, on hold, થોડુંક ટકવું, શાંતિથી જોવું, વિચારવું. પણ મોટે ભાગે માણસ આવું જ્યારે બને છે ને ત્યારે ઘાંઘો થાય છે, હાફડો ફાફડો થાય છે, આવેગમાં આવી જાય છે, ન કહેવાનું ન બોલવાનું બોલી જાય છે અને સંબંધો તૂટી જાય છે. ક્યારેક કોઈ પ્રતિજ્ઞા લઈ લે છે આવા આવેગોની અંદર માણસ. પણ આ સમયે on hold એ શબ્દ યાદ રાખવો, ટકી જવું. એવું લાગે તો એક વખત ઊંઘ માણી લીધા પછી એ ઇસ્યુ વિશે વિચારવું. મિત્રો, કુદરત છે ને, કુદરત આવા ઇસ્યુ ઘણી વખત પોતે આપણી ઉપર આપતો હોય છે. આ ઇસ્યુ છે ને એ જરૂરી હોય. તમે જોજો, <clears throat> તમારા જીવનના 5 વર્ષ પહેલાંની ઘટનાઓ જુઓ, જ્યારે એ ઘટના બની હતી ત્યારે તો તમને એમ લાગ્યું હતું કે બહુ ખરાબ થયું, પણ એ ઘટનાના કારણે જ તમારા જીવનમાં ઘણી બધી પ્રગતિ થઈ હોય છે. એટલે આપણી ઉપર જે સમસ્યા આવે છે ને, જે અટાટની આવે છે, એ સમસ્યામાં આપણું બુરું ઈશ્વર ઈચ્છતો નથી, પણ એમાં કંઈક આપણું સારું થવાનું હોય છે એવું માનીને અને એ ઘટનાને શાંતિથી નિહાળવી, જોવી, વિચારવી, એકદમ આવેગમાં આવીને અને એની ઉપર વરસી નહીં પડવાનું, સંબંધો તોડી નહીં નાખવાના. મોટે ભાગે આપણે છે ને, આપણે આવું બને ને ત્યારે આપણી આસપાસનું વિશ્વ હોય ને આપણે ઉશ્કાવતું હોય છે, અને ઉશ્કાવે એના કારણે આપણે છે ને ફસકી જઈએ અને ફસાઈ જઈએ છીએ. એટલે શાંતિથી, ધીરજથી બનેલી ઘટનાને વિચારવાની, કોઈ પર શંકા નહીં કરી નાખવાની કે આ ઘટનામાં આનો જ ભાગ છે, આણે આમ જ કર્યું. તરત જ શંકાઓ નહીં કરવાની, તરત જ સંબંધ નહીં તોડવાનો. આ અનુભવ જીવનમાં જરૂરી છે. આવા અનુભવો થાય છે ને ત્યારે આપણને ખબર પડે છે કોણ આપણી સાથે છે, કોણ આપણી સાથે નથી, કોણ આપણી વિરુદ્ધમાં કામ કરે છે, કોણ આપણી ફેવરમાં કામ કરે છે. એ ઈશ્વર ઘણી વખત આપણને આવા સંબંધો બતાવતો હોય છે, મહેસૂસ કરાવતો હોય છે. એનો અર્થ એવોય નથી કે પરિસ્થિતિ આવે એટલે શાંતિથી બેસી જવું, યુદ્ધ ન કરવું, એવું નહીં. યુદ્ધ કરવાનું, લડવાનું, જીવન છે ને એ યુદ્ધ જ છે, લડવાનું, સ્વીકારવાનું, ચેલેન્જ ઉપાડવાની, પણ ઘાંઘું નહીં થવાનું, on hold, ટકી જવાનું. મિત્રો, તમે જોજો, કેટલીક સમસ્યા તો એવી હોય છે કે આપણે હાથે કરીને ઊભી કરીએ છીએ. તમે થોડાક ટકી જઈએ ને, આપણે કંઈક ઘટના બની અથવા તો આપણે ઘટનામાં નિમિત્ત બની જાય કે આમ કેમ થાય, એમ કેમ કરે, હું છું, આપણે ઘટનાને માથે ઓઢી લઈએ. તમે થોડીક વાર તમે ત્યારે વિચારજો, થોડીક વાર આપણે શાંતિ રાખી હોત ને બેઠા હોત ને તો 2 દિવસ પછી એ બનવાનું હતું, તમે નિમિત્ત બનવાના નહોતા.
એવું નથી કે તમારે તમારી ચામડી બચાવવી, પરિસ્થિતિથી ભાગવું એમ નહીં, પણ કેટલીક ઘટના માટે સમયની રાહ જોવી અને આવેગોને સ્થિર રાખવા, આવેગોને ભડકાવવા નહીં. આવેગોને ભડકાવવા માટે આપણી આસપાસનું વિશ્વ આવી જશે, પણ એ સમયે આપણે ભડકવું નહીં, શાંત રહેવું, થોડીક વાર સ્થિર થવું, થોડીક વાર ઊંઘી લેવું, એક રાત પસાર થઈ જવા દેવી. ગમે એવું બન્યું હોય, કોઈએ ન કહેવાનું કીધું હોય, અપમાન થયું હોય, માન હાનિ થઈ હોય, પ્રતિષ્ઠાઘાત થયો હોય, આવું ઘણી વખત બહારના માણસો કરે એવું નથી, ઘરમાં ને ઘરમાં હોતી થાય. મને ખબર છે, એક મિત્રને, મારા એક મિત્ર નાના હતા ત્યારની એક વાત છે કે એને એના પપ્પાએ થોડુંક બે શબ્દો કહી દીધા હતા, એ કંઈક ખરીદી કરીને આવ્યો ત્યારે, અને ત્યારે એણે આત્મહત્યા કરવાનું વિચારી લીધું હતું. પણ એ માણસ એક દિવસ ખમી ગયું કે આજે નહીં કાલે કરીશ. દવાની શીશી પણ લઈ લીધી હતી. પણ બીજે દિવસે પપ્પાએ એમ કીધું કે બેટા, આ ખરીદી છે ને, હાલે હું તારા માટે આ લઈ આવ્યો, આ બહુ સરસ છે. ત્યારે ખબર પડી કે પપ્પા આવું વિચારતા જ નહોતા. એણે એવું વિચાર્યું હતું પપ્પાને મારી પર પ્રેમ નથી. એને જે લેવું હતું એનાથી સારી વસ્તુ પપ્પાએ એને આપી. એટલે મિત્રો, on hold, શાંતિથી બેસી જવું, ખમી જવું, થોડુંક ઠરેલું ખાવું, થોડીક પીડતા દાબવી. આ આવેગો છે ને, આવેગો જેટલા સારા છે ને એટલા ખરાબ પણ છે. આવેગો સારા છે. આપણે એમ કહીને ઓલો માણસ શક્તિશાળી, શક્તિશાળી એટલે શું? એના આવેગોની તાકાત, એ આવેગોનો કંટ્રોલ કરી શકતો હોય. તમે જોજો, ઘણી વખત અભણ માણસો પાસે આવેગોને કંટ્રોલ કરવાનું છે ને એક સામર્થ્ય હોય છે, અને ઘણા ભણેલા ખૂબ આગળ ગયેલા માણસો હોય ને, મેં એવા બે મિત્રોને મારા શેઢા પાડોશીમાં ગામડે જોયા છે કે એક ભણેલો છે ને એક અભણ છે. ભણેલો છે એ શિક્ષક છે, અભણ છે એ ખેતી કરે છે. હવે ભણેલો છે ને એ જ્યારે એનું ખરું હાલતું હોય ને, ખેતી હાલતી હોય ને, ત્યારે બે બાકડો થઈ જાય છે અને મજૂરો સાથે કે એની સાથે ઝઘડી પડે છે. અને અભણ માણસ છે એ સરસ મજાની મજૂરો સાથે દોસ્તી કરી લે છે. મિત્રો, આપણા આવેગોને ક્યાં વાપરવા, ક્યારે વાપરવા, કેમ વાપરવા, કેટલા વાપરવા, આ જ આપણી શક્તિનું એક ચિહ્ન છે, આ શક્તિનું સામર્થ્ય છે. ઘણા આપણી પાસે પ્રેમનો આવેગ છે, ગુસ્સાનો આવેગ છે, દયાનો આવેગ છે, કરુણાનો આવેગ છે, બધા ઘણા બધા આવેગો છે, જાતિતાનો આવેગ છે. આ આવેગો ઈશ્વર આપેલા કે ખોટા નથી, બધા આવેગો સાચા છે, સારા છે. પણ આ આવેગોને કેમ અને ક્યારે વાપરવાને એ એક કૌશલ્ય, એ સ્કિલ જે માણસ શીખી જાય છે એ માણસ ખરેખર સફળતાનો કલાકાર થાય છે, એ માણસ સફળ થાય છે, એ માણસને કોઈ હરાવી નથી શકતું, થકાવી નથી શકતું. અને અંતે એ જ માણસો જીતે છે જે પોતે ગમે આપણને લાગતું આ માણસ તાકાતવાળો ઘણું બધું છે, પણ આવેગો પર કંટ્રોલ ન હોય ને એટલે એ માણસ પરિસ્થિતિમાં ફસાઈ જાય, હા હારી જાય ક્યાંકનો ક્યાંક. એટલે on hold, ગમે એવું ડેમેજ ભાંગે તો એને ડેમેજ કંટ્રોલ કરવા માટે તરત કૂદી ન પડવું. કુદરત કરે છે, કુદરત ઉપર વિશ્વાસ રાખવો, ક્યારે કુદરત કરી લેશે, અને કુદરત ન કરે તો બીજે દિવસે શાંતિથી વિચારવું, થોડીક સમયની રાહ જોવી. આપણું કહેવાય ને, દર્દ હોય ને, કોઈ દુઃખ હોય ને, એનું ઔષધ ખરું તો દહાડા છે, રાહ જોવી. ઘણી વખત કુદરત આપ મેળે, પ્રકૃતિ આપ મેળે બધું જ પોતપોતાની જગ્યાએ ગોઠવી દેતો હોય છે, શાંતિ આવી જતી હોય છે, બધું થાળે પડી જતું હોય છે. આપણે આવેગમાં આવી ઘાંઘું થઈ અને એકદમ ક્યાંય ફસકી જવું, ફસાઈ ન જવું, આ આપણને માત્ર on hold, માત્ર થોડીક વાર ટકો, કુદરત બધું થાળે પાડી દેશે, બધું વ્યવસ્થિત કરી દેશે. આવું આશાવાદ, આવું ઈચ્છા, આવી આપણે ભવિષ્ય ઉપર એક આશા રાખવાની, એટલે બધું થઈ જાય. અસ્તુ, જય હિન્દ, જય ભારત.